નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે joint pain, સાંધાના દુખાવા, વાના રોગ, કમરના દુખાવા, મણકાના દુખાવા, XYZ વાયુજન્ય જે બીમારીઓ છે ને તેને હિસાબે આપણા શરીરની અંદર જે પેઇન થાય છે, દુખાવો થાય છે, આ બાબતની આખે આખી એક સિરીઝ આપણે બનાવી છે. એના ઓલરેડી આપણે 8 ભાગ બનાવી લીધેલા છે અને 9મા ભાગમાં આપણે આજે મળી રહ્યા છીએ. અને હજી આગળ ઉપર પણ આ જે joint pain છે, સાંધાના દુખાવા છે, અર્થરાઇટિસ છે, દુખાવા બાબતના કોઈ પણ જે શરીરના દુખાવા છે તેની વિગતવાર આયુર્વેદના ગ્રંથોની અંદરથી જે વૈદ્યો છે એની પાસેથી અને ખૂબ જ ઉપયોગી માહિતીનો આખે આખી સિરીઝ આપણે હજી આમનામ ચાલુ જ રાખવાની છે. તો મિત્રો, ખાસ જે મિત્રો નવા છે અને તેના પરિવારની અંદર કોઈ પણને joint pain, સાંધાના દુખાવાની સમસ્યા છે તો આ માહિતી તે મિત્રોને ખૂબ જ ઉપયોગી થવાની છે. તો આપણી આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી ચેનલને તેવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે એને ઓલ ઉપર સેટ કરજો, એટલે નવા વિડીયોની માહિતી આપને તરત મળી શકે. મિત્રો, joint pain ખાસ કરીને શિયાળાની ઋતુમાં તે વધારે સતાવે છે. એનું કારણ પણ છે કે જોઈન્ટ કહેતા વાત શરીરમાં વધી જવાથી તે શરીરના અંગોને ડ્રાય કરે છે, સૂકવે છે, શરીરનું જે ગ્રીસ છે એને પણ ખલાસ કરે છે, હાડકાને નબળા પાડે છે અને શરીરના મોટા ભાગના જે દુખાવાનું કારણ છે એનું મેઇન કારણ છે વાત. તો આ વાત વ્યાધિની અંદર આયુર્વેદનો એક સિદ્ધાંત છે કે વાત વ્યાધિની અંદર તેલ માલિશ કરવાથી ખૂબ જ ફાયદો જોવા મળે છે. આપણા આયુર્વેદની અંદર એક અભ્યંગ કરીને પણ એક બાબત આવે છે. અભ્યંગ એટલે કે માથાથી લઈ અને પગના અંગૂઠા સુધી આખા શરીરને તેલમાં તરબતર કરી દેવું. પણ અત્યારના સમયમાં આટલો સમય અને એટલો ખર્ચ ઘણા મિત્રો ન કરી શકે, પરંતુ આપણે જે જગ્યાએ દુખાવો થાય છે તે જગ્યાએ તેલ માલિશ કરવાથી આપને ખૂબ જ ફાયદો જોવા મળે છે. તો આવું જ આયુર્વેદનું ખૂબ જ પરફેક્ટ, ખૂબ જ કારગર તેલની આપણે ચર્ચા કરશું અને એ તેલ આપ ઘરે આસાનીથી બનાવી શકો છો. અને આ તેલ બનાવ્યા પછી સવાર સાંજ 10-10 મિનિટ એનું માલિશ કરશો તો તમને દુખાવાની અંદર જોરદાર ફાયદો થશે. દોસ્તો, આ માટે આપણે 3 વસ્તુ લેવાની છે. 100 ગ્રામની માત્રામાં આપણે સરસવનું તેલ, રાઈનું તેલ લેવાનું છે. એની અંદર 25 ગ્રામની માત્રામાં આપણે આદું લેવાનું છે અને 25 ગ્રામ આપણે લસણ લેવાનું છે. તેલ બનાવવા માટે સૌપ્રથમ આપણે જે 100 ગ્રામ રાઈનું તેલ છે એને ગેસ ઉપર કે ચૂલા ઉપર મૂકવાનું છે અને તેલ બનાવવા માટે જે પાત્રનો ઉપયોગ કરવાનો છે એ પાત્રમાં આપણે એલ્યુમિનિયમનો ઉપયોગ કરવાનો નથી. કાં તો આપણે ત્રાંબાનું પાત્ર, પિત્તળનું પાત્ર, લોખંડનું પાત્ર અને છેલ્લે કાંઈ ન મળે તો સ્ટીલના પાત્રમાં પણ આપ આ તેલ બનાવી શકો છો. એલ્યુમિનિયમનું પાત્ર આપણે એવોઇડ કરવાનું છે. તો દોસ્તો, 100 ગ્રામ તેલ છે એ આપણે સૌપ્રથમ આપણે જે કડાઈ છે લોખંડની કે કોઈ પણ આપણે વાસણ છે એમાં નાખી અને જે આપણે આદું લીધેલું છે 25 ગ્રામ, એ 25 ગ્રામ આદુને ખાંડણી દસ્તા વડે અથવા તો મિક્સરમાં સારી રીતે ગ્રાઇન્ડ કરી તેનું બારીક પેસ્ટ જેવું બનાવી અને તે 25 ગ્રામ આદું આપણે 100 ગ્રામ તેલમાં ઉમેરી દેવાનું છે. 25 ગ્રામ જે લસણ છે મિત્રો, એને પણ આપણે સારી રીતે એના ફોતરા કાઢી સાફ કરી અને લસણની કળીઓને ખાંડણી દસ્તા વડે એને છૂંદી ખાંડી અથવા તો મિક્સરની અંદર એને ક્રશ કરી અને એની પેસ્ટ બની જાય એટલે તે લસણ 25 ગ્રામ પણ આપણે 100 ગ્રામ જે સરસવનું તેલ છે એમાં ઉમેરી દેવાનું છે અને ધીમા તાપે આ તેલને આપણે પકવવાનું છે. આ તેલને આપણે એટલું પકવવાનું છે કે જ્યારે આપણી લસણની જે પેસ્ટ છે અને આપણું આદું છે એ એમાં બળી જાય, મતલબ કે એનો કલર છે એ કાળો થઈ જાય અને આપણા તેલનો કલર છે એ ધીમે ધીમે લાલ કે ડાર્ક થતો જાય, એટલી માત્રામાં આ તેલને ઉકાળી લીધા બાદ આ પાત્ર આપણે નીચે ઉતારી લેવાનું છે. અને નીચે ઉતારી લીધા પછી જ્યારે આ તેલ ઠંડુ થઈ જાય તો તેને વ્યવસ્થિત કપડાં વડે ગાળી અને કાચની બોટલમાં આપણે ભરી લેવાનું છે. હવે દોસ્તો, અગાઉ વાત કરી એમ આ તેલનો ઉપયોગ આપણે સવાર સાંજ 10-10 મિનિટ આ તેલનું માલિશ કરવાનું છે. પણ માલિશ કરતી વખતે એક બાબતનો ખાસ ખ્યાલ રાખવાનો છે કે જ્યારે પણ આપણે આ તેલનું માલિશ કરવાનું હોય તો આપણે એક વાટકીમાં જેટલું આપણે તેલ ઉપયોગમાં લેવાનું છે એટલું તેલ બહાર કાઢી એને અગ્નિ ઉપર હળવું ગરમ કરી અને આપણાથી સહન થાય એટલું હુંફાળું ગરમ તેલ જે જગ્યાએ આપને દર્દ થાય છે તે જગ્યાએ આપણે એનું હળવા હાથે માલિશ કરવાનું છે. માલિશ કરવામાં પણ આપણે ઘડિયાળની દિશામાં, ઘડિયાળની વિરુદ્ધની દિશામાં, ઉપર નીચે હળવા હાથે આપણું શરીર છે એ તેલને એબ્ઝોર્વ કરી જાય, એને શોષી જાય એવી રીતે આપણે એનું 10-10 મિનિટ સવાર સાંજ આ હુંફાળા તેલની માલિશ કરવાની છે. દોસ્તો, આ તેલ એટલું બધું કારગર છે અને એટલું બધું સરસ મજાનો આનો તમને ફાયદો મળશે એ તો જ્યારે આપ આનો ઉપયોગ કરશો ત્યારે જ આપને જાણવા મળશે. પણ ખૂબ જ જેટલા મિત્રોએ આ તેલનો પ્રયોગ કર્યો છે તે તમામ મિત્રોને જોઈન્ટ પેઇનની અંદર ખૂબ જ ફાયદો જોવા મળેલ છે. તો આપ પણ આસાનીથી સરળતાથી આ તેલ છે એ ઘરે બનાવી અને આપ ઉપયોગ કરો, આપને ચોક્કસ ફાયદો જોવા મળશે. મિત્રો, આવતા વિડીયોમાં ફરી joint pain, સાંધાના દુખાવા, કમરના દુખાવા, ઘૂંટણના દુખાવા, XYZ કોઈપણ દુખાવામાં કારગર આયુર્વેદના ઉપાયો લઈ અને આપણે ફરી મળશું. ત્યાં સુધી રજા લઈએ. અને દોસ્તો, ખાસ વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. આ માહિતી બીજા મિત્રો સુધી પણ પહોંચાડી અને તે મિત્રો પણ આ બીમારીઓમાંથી બહાર નીકળવામાં આપનું એક શેર એને મદદ કરી જશે. તો વિડીયોને ખાસ બીજા મિત્રો સુધી શેર કરો. ફરી મળશું કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.